યાત્રાધામ પાવાગઢ ખાતે જૈન તીર્થકરની મૂર્તિ ખંડિત કરવામાં આવતા સુરતમાં જૈન સમાજે ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે. જૈન સમાજના મહારાજ સાહેબ પણ વિરોધમાં જોડાયા હતા. મોટી સંખ્યામાં જૈન સમાજના લોકો કલેક્ટર કચેરી એકત્ર થયા હતા અને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. તેમજ ઘટનાની તપાસ કરી આરોપી સામે કડક કાર્યવાહી કરવાની પણ માંગ કરવામાં આવી છે. તો સુરત કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. પાવાગઢની બાજુમાં જે જૈન સમાજ જૂના રસ્તે જે જૈન તીર્થકરની મૂર્તિઓ સ્થાપિત કરવામાં આવી હતી તેને કચરાના ઢગલા વચ્ચે ફેંકી દેવામાં આવી અને તે ખંડિત પણ થઈ છે. ત્યારે પાવાગઢમાં જૈન તીર્થકરની મૂર્તિ ખંડિત કરાઈ, જેના મુદ્દે સુરતમાં જૈન સમાજના લોકો એકત્ર થયા.
વિરોધ કરી રહ્યો છે. સુરતમાં પણ કલેક્ટર કચેરી ખાતે મોટી સંખ્યામાં જે લોકો ભેગા થયા છે અને જૈન મુનિ ભેગા થયા છે અને કલેક્ટર કચેરીની બહાર બેસીને અત્યારે વિરોધ કરી રહ્યા છે. મોડી રાત્રે પણ આ પ્રમાણે જ વિરોધ કરવામાં આવી રહ્યો છે. સીધા આપણે વાત કરીશું જૈન મુનિ સાથે. સાહેબ, કઈ રીતના અત્યારે વિરોધ?
અમારો વિરોધ અસામાજિક તત્વોની સામે છે. અમારો વિરોધ એટલા માટે છે કે મહામહિમ જૈન તીર્થંકરોની મૂર્તિઓ એમને ઉચ્ચલિત કરીને ઉખેડીને કચરાની જેમ ફેંકીને તોડી પાડવામાં આવી છે, એનો અમને આઘાત છે. જ્યાં સુધી સરકાર પગલાં ના લે, જ્યાં સુધી ગુનેગારોને સજા ના થાય, જ્યાં સુધી એ જગ્યા જેની વર્ષોથી અમે કાકલુદી ભરી આઝાદી કરીએ છીએ કે અમને આપો, અમે વ્યવસ્થા કરશું, સન્માનનીય વ્યવસ્થા, તીર્થંકરોને અનુરૂપ વ્યવસ્થા એ અમે કરશું, અને એ કરવાની સાથે અમે એમની પૂજા અર્ચના સુવિધાપૂર્વક કરી શકીએ એવી વ્યવસ્થા અમારા દ્વારા થાય એવું છે. અને એ માંગણી પણ જ્યાં સુધી સંતોષાય નહીં ત્યાં સુધી અમારે અહીંયાથી ઉઠવું નથી.
આ કોણ છે? આ તીર્થંકર કોણ છે જેને આ પ્રકારનું કૃત્ય કર્યું છે?
જે ત્યાંના વહીવટદારો છે એમના ઈશારે જ આ કૃત્ય થયું છે, આવી અમારી સ્પષ્ટ સમજણ અને અમારો અનુભવ છે. હાલ વહીવટદારોએ એવું નિવેદન આપેલું છે કે જૈન અગ્રણીના કહેવાથી આ મૂર્તિઓને ફેંકી દીધી છે. આ નિવેદન તદ્દન નિરાધાર છે. કયા જૈન અગ્રણી તમે નામ આપો, એના કોઈક પુરાવા આપો, અને એવા કોઈ જૈન અગ્રણી હોય જે જૈન મૂર્તિઓને ફેંકી દેવાનું, તોડી દેવાનું કહે, અને કોના ગળે આ વાત ઉતરશે?
ક્યાં સુધી આ રીતના વિરોધ કરશો?
જ્યાં સુધી રિઝલ્ટ નહીં આવે.
આ ગૃહમંત્રી પણ કહેવાય કે તમારા સમાજના છે, તેમને કોઈ રજૂઆત કરી છે ખરી?
હા, એમને પણ રજૂઆત કરી છે, એમના પણ પ્રયાસો ત્યાંના તંત્ર સાથે ચાલુ છે.